જો ક્યાં ઉપડ્યો?
એ બા, હું ગાડી લેવા જાઉં છું. હાથમ આઠમ અને રક્ષાબંધન ઉપર જોરદાર ઓફર હાલે છે. નવી ગાડી લેવા જાઉં છું આપણે હાટું.
તે ઓફર હાલતી હોય તો આપણે પૈસા વિના લેવી છે ને.
પણ બા, અત્યારે ક્યાં બધાય ભરવાના છે? તમે મને ખાલી પાંચ હજાર નવસો નવ્વાણું રૂપિયા આપો એટલે હું ગાડી લઈ આવું.
હા તે જા આપીશ.
અને સમજો, પાછું ત્રણ હજાર નું તો ડિસ્કાઉન્ટ છે, ત્રણ હજાર બાદ કરી દે.
હા તે જા લઈ આય, આલે પૈસા આપો, આલે જા.
હાલો, હું ગાડી લેતો હોઉં બા. પછી તો માણકી મૂકી મેં બોટાદ હામી રમા સટી. એ મિત્રો, પાંચ હજાર નવસો નવ્વાણું રૂપિયા લેતા હો અને આ પટેલ હીરો બોટાદમાંથી કોઈ પણ ગાડી લઈ જાઓ. આની અંદરથી કોઈ પણ સ્પ્લેન્ડર કે એસએફ ડિલક્સ લઈ લો, તમને ત્રણ હજારનું ડિસ્કાઉન્ટ ઊભા ઊભા કરી દેવામાં આવશે. આ છે એક્સ્ટ્રીમ એકસો પચીસ અને આ છે એક્સ્ટ્રીમ એકસો સાઠ, જેની અંદર તમને બાર હજાર પાંચસો નું ડિસ્કાઉન્ટ મળી રહેશે. અને હા, એક્સ્ટ્રીમ ગાડીની અંદર પાંચ કલર તમને જોવા મળી જશે.
અરે હું પણ ક્યારનો રાયડું નાખે એ બધું હારું, પણ આમાં ગેરંટી વોરંટી આવે છે કે નહીં?
અરે હોય જ ને, એન્જિન ની અંદર પાંચ વર્ષની વોરંટી અને કલર પેન્ટ ની અંદર એક વર્ષની વોરંટી. અને અને હા, નવ સર્વિસ તો ફ્રી લોકો આપે છે.
હું વાત કરે, વાહ વાહ.
અય બોલો,
આપણે છે ને આ જ ગાડી લઈ જવાની છે.
કાંઈ વાંધો નહીં, આ ગાડી લઈ જાય, એની સાથે એક સરપ્રાઈઝ ગિફ્ટ અને આ હેલ્મેટ ફ્રી. એટલે એ ઉભો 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 ઉભો, ક્યાં ભાજ્યા?
કેમ વળી હજી કઈ ઓફર બાકી છે?
અરે હજી તો ધમાકેદાર ઓફર બાકી છે.
હું વાત કરે,
હા જો, તારીખ વીસ આઠ બે હજાર પચીસ ના રોજ લકી ડ્રો થવાનો છે, એમાં વિજેતાને મળશે પચાસ હજાર રોકડા.
હું વાત કરે,
હા હાલો, લઈ જાઓ ગાડી.
હાલો.
અને સાંભળો, જૂની ગાડી લઈને આવો, માર્કેટ વેલ્યુ કરતા પાંચ હજાર નો ફાયદો કરી આપવામાં આવશે. તો હવે તમે પણ ગાડી લેવા માટે પધારો પટેલ હીરો બોટાદમાં. તેમનું સરનામું છે પળિયાદ રોડ, સૂર્યા ગાર્ડનની સામે, અને વધારે માહિતી માટે મોબાઈલ નંબર આપેલા છે, કોન્ટેક્ટ કરી લેજો.